જોવા જોઈએ બાર બારની સાઈડ. ભૂલ છે, સુધારો. ફરીથી આ રીતે મારો, આ રીતે, આ રીતે. હા, બહુ સરસ, બહુ સરસ થઈ ગયું. રેડી. ના, એમને જાતે જ કરવા દો તો તો હું ઊભા થઈને જઈ શકું.
દીપાબેનનો દીકરો.
એટલે જે જાતે શીખે ને એ વધારે સારું. બેના આપને પણ સુધારવાનું છે. અંદર જાય છે આંગળા, બહાર શીખે. તો આ રીતે મુઠ્ઠી વાળવાની છે. આંખો બંધ. હવે એક મિનિટ સાંભળી લેજો. પ્રાર્થનામાં શું બોલશું? સૌથી પહેલા ઓમ સહના ભવતુ, ત્યાર પછી ત્રણ વખત ઓમનો જાપ, પછી નવ વખત એક સરસ્વતી માતાજી, લક્ષ્મી માતાજીનો મંત્ર બોલવાનો છે. પછી હું બોલીશ એ સાંભળવાનું છે. છેલ્લે આપણે મુઠ્ઠી ખોલતી વખતે પાંચ વખત ઓમ બોલવાનું છે આ રીતે, ઓમ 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 ઓમ. પછી બે હથેળી ઘસવાની છે. તમારી આંખો ખુલ્લી રાખજો અત્યારે. બે હાથ ઘસી અને આ રીતે રાખવાના છે. આંગળા કપાળ ઉપર, અંગૂઠા સાઈડમાં અને વચ્ચે જગ્યામાં આંખ આવવી જોઈએ. એમાં આંખ ખોલવાની, બંધ કરવાની. આખું રનિંગમાં હોવું જોઈએ. જે લોકો સ્પેક્ટિકલ્સ ચશ્મા પહેરેલા છે એ કોરા મૂકી દો. આ ઓલો મંત્ર લખી નાખો. જે પાંચ અક્ષરનો મંત્ર છે મેડમ લખી દેશે. પછી તમે પછી નોટમાં લખી લેજો, હમણાં નહીં, પછી લખી દેજો. ઓમ, આપણે આ નવ વખત બોલશું. ઓમ હ્રીમ શ્રીમ એમ નમઃ. ઓમ હ્રીમ શ્રીમ એમ નમઃ, એમ નમઃ. ચાલો, મુઠ્ઠી બંધ. તમે કોની વાળી દો. આરામ આરામ, ગોઠવણ. આંખો બંધ, મન શાંત, વિચારો શાંત. Now relax, now relax, now relax. પ્રાર્થના. ઓમ સહના ભવતુ, સહનૌ ભુનક્તુ, સહ વીર્યં કરવાવહૈ, તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ત્રણ વખત ઓમનો જાપ. પહેલા ઓમની અંદર આપણે અ લંબાવવાનો છે, એના વાઇબ્રેશન આપણા હૃદય પાસે આવશે. શ્વાસ ભરીએ. બીજા ઓમની અંદર અ અને મ બંને લંબાઈ સરખી, એના વાઇબ્રેશન આપણા ગળામાં આવશે. શ્વાસ ભરીએ.
ત્રીજા ઓમની અંદર અ ટૂંકો અને મને લંબાવવાનો છે. એના વાઇબ્રેશન આપણા બ્રેઇન એટલે કે મગજમાં આવશે. શ્વાસ ભરીને નવ વખત સરસ્વતી માતાજી અને લક્ષ્મી માતાજીનો બીજ મંત્ર ઓમ હ્રીં શ્રીં ઐં નમઃ. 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 આપણે આપણા સબકોન્શિયસ માઇન્ડ, અચેતન મનને હુકમ આપીએ છીએ કે હવે પછી અમે જે વૈદિક ગણિત શીખીશું એ બધું યાદ રહી ગયું છે, યાદ રહી જશે. અમારા ભણવાના ગણિતમાં ઉપયોગી બની રહ્યું છે, અમારા અભ્યાસમાં ઉપયોગી બની રહ્યું છે, સ્પર્ધાત્મક પરીક્ષામાં કામમાં આવી રહ્યું છે. આ વૈદિક ગણિત અમે બીજાને સરસ રીતે શીખવી રહ્યા છીએ. દિવસે ને દિવસે અમારી યાદશક્તિ સરસ થતી જાય છે, એકાગ્રતા વધતી જાય છે, ભણવાનો રસ રુચિ વધતા જાય છે, લખવાની, વાંચવાની, સમજવાની સ્પીડ વધતી જાય છે, અક્ષર સુંદર થઈ રહ્યા છે. અમારું ધ્યેય છે એની નજીક અમે જઈ રહ્યા છીએ. અમને સંપૂર્ણ આરોગ્ય પ્રાપ્ત થઈ ગયું છે. શારીરિક આરોગ્ય, માનસિક આરોગ્ય, સામાજિક આરોગ્ય, આર્થિક આરોગ્ય અને આધ્યાત્મિક આરોગ્ય પ્રાપ્ત થઈ ગયું છે. આ જે કંઈ મળ્યું છે એના માટે આપણે ભગવાનનો, માતા પિતાનો, ઘરના સભ્યોનો, ગુરુજનોનો, આપણી સંસ્થાનો, આ ગાયત્રી શક્તિપીઠનો, ગાયત્રી માતાજીનો, જે લોકોએ જાણતા અજાણતા મદદ કરી છે દરેક લોકોનો દિલથી હૃદયપૂર્વક આભાર માનીએ, દિલથી હૃદયપૂર્વક આભાર માનીએ અને બધું જ કાર્ય ભગવાનને ચરણે સમર્પિત કરી દઈએ. બધું જ કાર્ય ભગવાનના ચરણે સમર્પિત કરી દઈએ. પાંચ વખત ટૂંકા ઓમ. ઓમ, બે હાથના અંગૂઠો ખોલી નાખો. ઓમ, પહેલી આંગળી ખોલો, ઓમ, બીજી આંગળી ખોલો, ઓમ, ત્રીજી આંગળી ખોલો, ઓમ, છેલ્લી આંગળી ખોલો, ઓમ, બંને હથેળી ઘસો. વન ટુ થ્રી. હાથ ઉપર રાખી દો, હથેળીમાં ખોલો, બંધ કરો, ફરીથી હાથ ખોલો, બંધ કરો, ફરીથી હાથ ખોલો, બંધ કરો, ચહેરા ઉપર હાથ ફેરવો, ધીરે નાખો.
સમય વધારે ન લેતા સીધું શરૂ કરીએ છીએ. બોર્ડ થોડું નાનું છે એટલે અક્ષર મોટા કરવા ટ્રાય કરશું, છતાંય મારા અવાજ ઉપર ચાલજો.